તો મહુવા પંથકમાં વરસાદી માહોલ યથાવત છે. કુંભણ, કોજળી, કાળેલા, બોરડીમાં વરસાદ વરસ્યો. રાજાવદર, બાંભણિયા, શારદીકા, દુધાળામાં વરસાદ જોવા મળ્યો. ભાદરા, જાદરા, તાવેડા, નેસવડમાં પણ વરસાદ. મહુવા અને મહુવા પંથકમાં વરસાદી માહોલ યથાવત છે. વરસાદ ખાબકી પડ્યો છે જાણે. મહુવા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં કુંભણ, કોજળી, કાળેલા, બોરડી જેવા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો છે. રાજાવદર, બાંભણિયા, શારદીકા, દુધાળા, આ ઉપરાંત ભાદરા, જાદરા, તાવેડા, નેસવડ સહિતના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ ખાબક્યો છે. ક્યાંક ઝરમર વરસાદ છે, ક્યાંક સારો વરસાદ છે. મહુવા પંથક અત્યાર સુધીમાં 6 ઇંચ જેટલો વરસાદ મહુવા પંથકની અંદર વરસી ચૂક્યો છે. ત્યારે મહુવા શહેરમાં અત્યારે હળવા પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. અસહ્ય ઉકળાટ અને ગરમીનો અનુભવ જે લોકો કરી રહ્યા હતા, અત્યારે આ ગરમીથી ચોક્કસથી રાહત મળી છે અને ઠંડકનો અનુભવ અત્યારે લોકો કરી રહ્યા છે.